ચલો, પહેલો પ્રશ્ન, જે પાકને વરસાદની ઋતુમાં રોપવામાં આવે તેને ખાલી જગ્યા કહે છે. એ પાર્ટ ભરત? ખરીફ પાક. ચલો, સાચું. માટીની ઉપર નીચે અને પોચી કરવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. નેહલ?
ખેડાણ.
ખેડાણ. સરસ. આજના સમયમાં ખેતરની ખેડ ટ્રેક્ટર દ્વારા સંચાલિત ખાલી જગ્યા વડે કરવામાં આવે છે. C part?
દાંતી.
દાંતી. સાચું. ખેતરની જમીન સમથળ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતું સાધન ખાલી જગ્યા છે. હાર્દિક? સરસ. પાકને સમયાંતરે પાણી પૂરું પાડવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. સંજના?
સિંચાઈ.
ગુડ. હાર્વેસ્ટર અને થ્રેસર બંનેનું સંયુક્ત કામ કરતું સાધન એટલે? સોનાક્ષી? કમ્બાઈન. ચલો, 6 ખાલી જગ્યા હતી, કેટલી ખાલી જગ્યા સાચી પડી જોઈએ. 6 એ 6 સાચી. સરસ. ચલો, આમાં કૃત્રિમ ખાતર અને કુદરતી ખાતરમાં તફાવત લેવાનો છે. જેમાં પહેલો તફાવત છે કે આ ખાતરથી જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી. શેમાં આવશે? ચલો, બીજું, આ ખાતરથી જમીનને ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થાય છે.
એમાં નહીં, એમાં નહીં.
ચાલો, ત્રીજું, આ ખાતરમાં વનસ્પતિ માટે જરૂરી પોષક દ્રવ્યો તુલનાત્મક રીતે ઓછી માત્રામાં હોય છે. આ ખાતર એક પ્રાકૃતિક પદાર્થ છે. છાણ માનવના નકામા પદાર્થો તેમજ વનસ્પતિના અવશેષોના વિઘટનથી પ્રાપ્ત થાય છે. આ ખાતર ખેતરમાં બનાવી શકાય છે.
કુદરતી ખાતર.
આ ખાતરમાં વનસ્પતિ માટે જરૂરી પોષક દ્રવ્યો જેવા કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે.
કૃત્રિમ ખાતર.
આ ખાતર એક અકાર્બનિક ક્ષાર છે.
કુદરતી ખાતર. કૃત્રિમ ખાતર.
આ ખાતરનું નિર્માણ કારખાનામાં થાય છે.
કુદરતી. કૃત્રિમ.
હા, તો આમાં કયું ખોટું પડ્યું વિચારો.
છેલ્લું ઓલું લીલું. છેલ્લું લીલું.
હા, ઓકે.
ભાઈ કર દો સબમિટ.
ચલો જોઈએ હો હવે કેટલું આપણું સાચું પડ્યું છે. ચલો, ખબર પડી શું ભૂલ હતી?